યુનિવર્સિટી ઇન્ટર કોલેજ સોફ્ટબોલ બહેનોની સ્પર્ધામાં ડીસા કોલેજ સતત ત્રીજી વખત બની હેટ્રિક ચેમ્પિયન. તાજેતરમાં D N P arts and commerce college ડીસાના યજમાન પદે સોફ્ટબોલ ભાઈઓ સ્પર્ધાનું સફળ આયોજન કર્યા બાદ આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સોફ્ટબોલ બહેનો સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અનેક કોલેજોએ ઉત્સાહભેર ભાગ લીધો. ડીસા કોલેજના ખેલાડીઓને વર્ષ દરમિયાન પદ્ધતિસરનું કોચિંગ અને સખત મહેનત કરાવવામાં આવે છે. એના પરિણામે જ સોફ્ટબોલ રમતના ખેલાડીઓએ સુંદર પરફોર્મન્સ આપી સમગ્ર યુનિવર્સિટીમાં ત્રીજી વખત હેટ્રિક ચેમ્પિયનશિપ મેળવી યુનિવર્સિટીમાં અને બનાસકાંઠા જિલ્લામાં કોલેજને ગૌરવ અપાવ્યું છે. સોફ્ટબોલ ટીમના ખેલાડી કેપ્ટન સિસોદિયા નેન્સી, પાલીવાલ વીણા, ગેલોત અલકા, પ્રજાપતિ દીપિકા, વાઘેલા હર્ષિલા, ટાંક પૂજા, જોશી ખુશી, ઠાકોર કલ્પિતા, ટાંક દીપિકા, પરમાર અંજલિ, પ્રજાપતિ મિલી, આ તમામ ચેમ્પિયન ખેલાડીઓ અને તેમના coach professor doctor R D ચૌધરીને તથા ટીમને સહકાર આપનાર કોલેજના ભૂતપૂર્વ સોફ્ટબોલ રમતના કેપ્ટન સોલંકી દિનેશજી અને સમગ્ર ટુર્નામેન્ટમાં સહકાર આપનાર કોલેજના સ્ટાફ મિત્રોને ડીસા કોલેજના ટ્રસ્ટીશ્રીઓ, નિયામક શ્રી છગનભાઈ પટેલ અને પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ દેસાઈ અભિનંદન આપી ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.